કરવામાં આવતા તેમના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની બાંહેધરી આપવામાં આવે છે સત્વરે આ સમસ્યાનું નિરાકરણ થાય તેવી કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરવામાં આવે છે દેવળવાડિયા શહેર કોંગ્રેસ સમિતિને દેવળવાડિયામાં આવેલ નાયકવાડા વિસ્તારમાંથી ફરિયાદ મળી હતી કે તે વિસ્તારમાં નગરપાલિકાના કામકાજ યોગ્ય રીતે થતા નથી જે બાબતે આજ રોજ દેવગઢ બારિયા શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો સ્થળ ઉપર રૂબરૂ ચકાસવા માટે ગયા હતા તે દરમિયાન જોવા મળ્યું કે ત્યાં લગભગ પચાસ ટકા જેટલી સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં છે તે વિસ્તારમાં સાતથી આઠ જેટલા હેડપંપ આવેલા છે તેમાંથી લગભગ પાંચ જેટલા હેડપંપ બંધ અવસ્થામાં છે અને તે વિસ્તારમાં વરસાદી પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરવી નથી ત્યારબાદ અમે નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો સંપર્ક સાધ્યો હતો ટેલિફોનિક તો સાહેબે જણાવ્યું હતું કે આવતીકાલે હું જાતે સ્થળ ઉપર જઈ અને તપાસ કરી અને જે તે નિકાલ ઓછામાં ઓછા દિવસમાં ફટાફટ થઈ જાય એવું કંઈક અમે આયોજન કરીશું અને અમારી પણ નગરપાલિકાને એ જ માંગ છે કે આ પ્રશ્નનો નિકાલ વહેલી તકે કરવામાં આવે અને બીજું વિચાર એ રહ્યું કે જો દેવઢબારીયા નગરપાલિકાને અડીને આવેલા વિસ્તાર એટલે કે નાયકવાડામાં જો આવી હાલત હોય તો દેવઢારિયા શહેરમાં શું હાલત હશે દેવઢબારીયા નગરપાલિકા હાલ ભાજપના કબજા હેઠળ છે અને ભાજપની અંદર જ લગભગ છેલ્લા બે જેટલી સામાન્ય સભા ભરાઈ નથી ભાજપ ની અંદર એટલા ભારે વિખવાદ છે કે એમને શહેરના લોકોની કોઈ જ પડી નથી દેવઘર બારીયા અમુક અમુક વિસ્તારમાં રસ્તા બન્યા પાછા તોડ્યા અમુક વિસ્તારમાં રસ્તા તૂટેલા છે જે ખાસા ટાઈમથી બનાવતા નથી અને મુખ્ય સ્ટેટ હાઈવે છે એ તો લગભગ છેલ્લા પાંચ વર્ષથી દેવગઢ બારીયા શહેરની જનતાને હાલાકી જ ભોગવી પડી રહી છે આપનું નામ દીપક ગોસ્વામી દેવગઢ બારીયા તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ